કેટલા બોલ્યા?
એટલે ત્રણ સો અને હાથ એ ના એ જ ઓગણત્રીસ.
આવ્યો.
એને એક કલમ ત્રણ વાર.
સમ્રાટ જુઓ, હું શિગોતર માતા છું.
આમાં
મારી એકે ફોર્ટી સેવન આવશે, વેણ વાળતી જાહે, કમાઈ થઈ જાહે, બરાબર?
ફોન થોડો કરે.
પણ આટલે કોઈ ભૂલમાં હું માતા ઊભી રહી હોય, આ વેણ આવે પછીમાં કણ ના આવે મારો ભરત પાવળિયા. એ ભરત વગાડો વગાડો, હું શિકોતર છું. સભી પૂરા
ત્રણ સો આવી રહ્યા.
છવ્વીસ.
શું કીધું મેં નરા? શું કહીને કલમ આલી?
પચીસ આવી રહ્યા.
શું વાત કરી મેં જયમીન?
કોક ભૂલમાં ભૂલમાં તું માતા ઊભી રહી.
હા અમરત, કોઈ પાળમી બોધી હોય ના, એ પાળ તૂટે એટલે મારી જહુને પાલવતું ન જાય, એટલે ધોકા પડ્યા હોય તો બાપ બેટાના હાથમાં દોડાવશે. ગોદરને સતના વાજા આવડું છું.
અરે.
હું બે દાડો પેલા તમને કઈ સૂચી, તમારા ઉમરે કોઈ ના જોવે લ્યા. જમીન કને પૂછીને દવાખાને હગાવા લાવાડ્યા હતા, ચી માની રજા લીધી હતી.
હા, કોઈને કીધું નતું, પણ હોમેથી
બે
માં કોઈને કીધું ને ઓપડે ઓપડે આવું આવે માં.
આવતો હતો.
દાડા અમરાજ ઓપરેશન કરાયું, બે દાડા કુણ તું હગું તે દાડે મને માતાના જવાબ આલો ને
ઓપરેશન કર્યા પછી
ઓને જહુને પાલવતું ન મને શીખોતર બધું ચાલશે.
પેલા
તમારી ભૂલનો ભોગ જેટલો આવ્યો
હું જ હતો ઓપરેશનના બીજા દાડે હું આવ્યો હતો.
તારી વાત ન
કોનજીભાઈ આવ્યા હતા, બાપુજીને આવ્યા હતા.
કોંજીને કને જવાબ આલ્યો, જીગલાને ઓપરેશન કરાવવા લઈ ગયા.
એન મમ્મી
મા મમ્મી
એ પાવળિયા વગાડો ને હું માતા આઈ.
કોઈને પૂછ્યું માં એટલે કીધું.
હા, પૂછ્યું એટલે કીધું, આમ તો
પૂછ્યું માં કીધું, બીજું શું કરે?
લેબડાની ઓસાલે સીના લેબડે બેટી સિકોતર.
ખૂબ મજા બોલું છું. અમરત, શું કીધું મેં?
હા માં
આટલે
એને પૂછ્યું માં, એને જવાબ આલ્યો કે
માં પૂછ્યું એટલે કીધું એવું
તમારી
ચો જો જીગલો.
કાંઈ નહીં.
સધીને, તમારા ગોગને અખોમણ આવી ગઈ. શું કહું છું?
વાત સાચી માં, પણ હવે પૂછ્યો ને જવાબ આલ્યો.
લ્યો, આ વધાવો લાવજો, દહ લાવતા ના.
પૂછ્યું એટલે મેં કીધું, નકર હું તો કીધું જ નતું.
ગમે તો કીધું નહીં માં.
અમરત પૂછ્યું તો એમ કેવું તું જીગલો તો જો મને ખબર નહીં, એ વેળા ટાળવી હતી.
તો યાર કી અંબાજી કી જો એમ કીધું, અંબાજી નહીં એમ કીધું ભાઈ, હું હાથું બોલી ભાઈ કીધું ઓપરેશન કરાવવા લઈ ગયા એટલે
એ પળ મારી દેવની હાથવી લેવી હતી.
અમે
એવી
માં હવે એવું તો અમને
ઓળખી
શું મને ભાઈ ખબર
કોઈ
ના જાય ખબર ને
હતી માં,
ખબર પડે માં, અમે ચો ધોનના ખાનારા છે મારી.
એવી ખબર હોત તો
એવી
ભૂલ થઈ
એમ હોત.
તો અમને ચો ખબર પડે કે આ પળ માની છે મારી.
પેલી બાજુ વાયરલ
કયા ટાઈમે શીખ્યો એવું.
હા, અને પૂછી ના જવાબ આલો તો હાલવા પડે માં.
સોના સોનલ કાચા પાયા તમે ઘડ્યા છે, મી નહીં ઘડ્યા. તમે દવાખાના તો મારા માતાના લાખના તોલને વેણ જતો રહે. કાલે મને વાહાની માતાના દસ મળી જાય. અમરાત દઈને યાદ છોડી દો. તમારા ભાઈને પોચમું નોરતું આવે ને જરાય વખો ભાળો તો મને વાહણા ગાઈને કેજો, જે બોલવું એ બોલજો.
હા, કોઈ બોલવું નહીં મારી, તું હાથવી લેજે
માં. હું હાથરજી માં.
હું શિકોતર ઓફર આલીને મોકલું છું આજ તો.
તું ઉગાડજે માં, બીજું કોઈ શું બોલવું નહીં માં કે.
જીગલાના કાલે કોઈ દેખાય તો મને માતાને કહેજો. હું શિકોતર જગત સોનારી છું. હું માતા બોલીને બીજું નહીં બોલું. તમારા બાળને ખમા કહીને માથા હાથ ફેરવીને આવું છું.